એ નગર તેરવાડું, નગર હાલડી, નગર ઘાટ ચેહર ગવરાયું દેરાયાવો. મારી પાટણના હાજી પીર બાવાન ભીડી થનારી ચેહરાઓ.
કોઈ આગળ બેઠા, કોઈ પાછળ બેઠા, કોઈનું નોમ લેવડાવું ન લેવડાવું. કોઈ ગામથી આવ્યું છે, કોઈ 100 કિલોમીટરથી આવ્યું છે. આયાનું પરમણ ના રાખું તો હું મેવાની માતા નહીં.
વિશ્વાસ અમારી તારો.
હું શિભાઈની માતા કહીશું ભાઈ. એ આજ તો વાતેડોથી આશી આલું છું હું ઓગળનાથ બાવાની માતા ભાઈ. એ જે જે મારા મોઢવા નમ્યું છે.
ખરું.
એ ઘડી વે ઘડી નવરાઈ લઉં, કોક દાડો તમારી વેળા લૂંટાતી હોય ને દાડો તમારા ઉંમર ના આવું, મારું નામ મેવાની માતા નહીં.
હે તારા મોડવે હોનાનો ચેહર થંભ મોડવ તારો ગાજે છે.
હે તારા મોડવે મોડવે, તારા મોડવે શેરડિયાળો થંભ મોડવ ચેહર ગાજે છે.
તારા મોડવ ઈયો દેવ આયો, મોડવ દેવી ગાજસ.
મારી વિહોળની, મારી લડતું કાની, મારી લડતું કાની દિયોદરી હુશીનો મોડવ ચેહર ગાજે છે રે વાલા.
મારા મોડવ ગોગાજી હોય, મોડવ દેવી ગાજસ.
આ મોડવ આ ચોઘડીએ હવનું મજા હેતલ ખૂબ ખમાન, ખૂબ મજા બુન. તારી કુવાહુની માતા છું. મને ભાવ ભરી જમાડ્યું છે તો જમાડાનું પરમણ ન રાખું તો હું અગરનાથ બાવાની માતાની ભાઈ. મારા ચેહરના પ્રભુ કી છે જીગર નીતિન
ભાઈ.
જે તારી
દરેકની મજા ભાઈ. શંભુ, અમથા, મહેશ, સુરા, સંજય, એ ભાઈ, હું તમારી માતા છું. ચાર ભુવા હું કહીશું ભાઈ, તમે મારા છો.
મારી નગરની ચેહર ખમાતન.
અરવિંદભાઈ ધાર્યું તો ધણી બનાવ, ના ધારો એ બનાવ તો મારી ચેહર બનાવ. મરતોલીની વખડી નો જેને આખો વધારો દિરાઓ. એ મારી વિહોળની ધરમ ધરતી એ વેલારી ચહેરાઓ.
હવને ખમા. રોમજી, તેજા, ધલા, મહાદેવ, દરેકને મજા ભાઈ.
ખરું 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 ખરું.
ભરત ભૂંગોર, મહેશ ભુવા, તમારી ગરહાળની માતા છું ભાઈ. તે ભૂંગોરો ખૂબ ખમા. હું વળાય ચેહર બોલું છું. દરેકનું આયાનું પરમણ રહે. મારા શિભાઈના દેરાના રોમકી છે ભાઈ. જો ભાઈ, આ મારા મોઢવા જેને પળોથી વાળી છે,
મામા મામા
આ પળોથી વાળ્યાનું અન હોય આયાનું પરમણ ના રાખું તો મારું નામ ઓગળનાથ બાવાની માતા.
બાપુ બાપુ.
હો વિહોળ નીચે હરમાએ હાથ ઝાલ્યો છે, એટલે લડતુકાનો ચોફેર ચાલ્યો છે. લાલા ભુવાની ચેહરે હાથ ઝાલ્યો છે, એટલે લડતુકાનો ચોફેર ચાલ્યો છે. હે તારા દ્વારે ભરેલું ફેલ ના જીવડગલું, અવળું નોખ્યું ને ચેહર કર્યું તે અવળું. દ્વારે ભરેલું ફેલ ના જીવડગલું, અવળું નોખ્યું ને ચેહર કર્યું તે અવળું. જબરી વેળા આજ લાઈ મારી, રાવણે રચના રચાઈ. ચાકડે મોર ચિતરાયા ચિતરાયા માં, ચાકડે મોર ચિતરાયા. જય ચેહર. વાહ.
જો ભાઈ, હવને ખમા, હવને મજા. મારા ચેહરના રોમકી છે ભાઈ. મારી વાલશ્રીએ, મારા મેમનો, મારા કુવાહુઓ, હવને દરેકને મજા એવું હું ચેહર કહીશું ભાઈ. આયાનું પરમણ મારો રોમ રાખશે. મારા ગોમનું નાતનું કોઈ પટેલ, કોઈ ઠાકોર રંજુ છે, એનું એ આયાનું પરમણ રાખશે એવું હું મેવાની માતા કહીશું. મારા ચેહરના રોમકી છે. જો ભાઈ, આ હવની જય. બુઆજી જય ચેહર. પંકજ, જીગર.
હે તારા મોડવે એ ચેહર મોડવે, હે તારા મોડવે હો નાનો દેવી થંભ મોડવ તારો ગાજે છે.
હે અમે જાતા જાતા, અમે જાતા છે હરવાળા ધોમે મોડવ તારો ગાજે છે.
મોડવ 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 મારા મોડવે ગોગોજી હોય રે મોડવ મારો ગાજે છે.
ભલે ગોગા ભલે. હે તારા મોડવે મોડવે.
એ હારું ભાઈ, ડાયરા મંડળ વાળો, ભુવો પાવળિયો ગવૈયો, હે રબારીઓ, હું તોણામાં મલ્લોકનો ગોગો આવ્યો.
ભલે બાપુ, ગોગા બાપુ.
હે હારું.
આવો આવો ચણમાં તાલુક આગવો નિશાન રાશ્યો મારા ધર્મોડ ઓધાર લીલાનો જબરો જોરાવર ગોગો ગવરોણો વળજે વળજે મારા કાબરી ઘોડીઓ વાળા. ગોગા.
દરેકની જય. ખૂબ ખમા કીધું શહેર ભુવા, એ ગવૈયો, મારા મહેમાનો ચહેર દિયોદરીના ખૂબ ખમા કીધું. ભદ્રાળાના દેહીઓ, ભુવો પાવળિયો મજા, શહેર યોળના લડતુકો ભૂંગોરો મજા. એવું હું આ સભામાં ગોગો બોલું છું. દરેકની જય.
લીધી લીધી રે કોઈ ગોગા લીધી.
ગઢ મોજુડા વાળી રેવા.
ત્રાહી ગોગા એ એનો વાસરું વાળા નેરી રે મો.
કળ કુવાસી મજા, આ મોઢવો મજા. હું કીધું ભાઈ દરેકની જય. એવું હું વેળાનો ગોગો બોલું છું. ચેહર દિયોદરી લડતું કો ખૂબ ખમા છે, એવું આજ વેળાએ હું ગોગો ખૂબ ખમા બોલું છું. ભુવો પાવડો મજા ગવૈયો દરેકની જય. હું કીધું તેડી બેઠા હોય, મોરી બેઠા હોય, ભાઈ દરેકની
અન કોઈ ગોગા ઢળાવું ઢળાવું રે. એ ગોગા ઢળાવું કોઈ તાર ગુગરિયાળો રે પા.
ગઢ જડો ગઢ ઉદરો રે.